વડોદરાના સયાજીગંજ ટ્રાફિક પોલીસ સામે બર્બરતાનો આરોપ, રાવપુરામાં ડીસીપીએ યોજી પત્રકાર પરિષદ, કસૂરવાર પોલીસ કર્મીઓ સામે કડક તપાસ અને કાર્યવાહીની આપી ખાતરી. વડોદરા શહેરના સયાજીગંજ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં કાયદાના રક્ષકો દ્વારા જ કાયદો હાથમાં લેવામાં આવ્યો હોવાની અને પોલીસની છબીને લાંછન લગાડતી અત્યંત ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. વાહન પર નંબર પ્લેટ ન હોવા જેવી સામાન્ય બાબતે થયેલી રકઝક બાદ પોલીસ અધિકારીઓ દ્વારા એક યુવક પર અમાનવીય અને પાશવી અત્યાચાર ગુજારવામાં આવ્યો હોવાના સનસનીખેજ આક્ષેપો થયા છે. આ ઘટનાને પગલે સમગ્ર પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે અને પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે નાયબ પોલીસ કમિશનર દ્વારા તાત્કાલિક પત્રકાર પરિષદ યોજી સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું છે. પીડિત યુવકે કરેલા આક્ષેપો હૃદયદ્રાવક છે. તેના જણાવ્યા અનુસાર ટ્રાફિક પોલીસે તેની અટકાયત કર્યા બાદ પોલીસ વાહનમાં જ માર મારવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ પોલીસ મથકે લઈ જઈને મદદનીશ પોલીસ કમિશનર તથા અન્ય કોન્સ્ટેબલોએ તેને જાનવરની જેમ દંડા વડે ફટકાર્યો હતો. યુવકે પોલીસ પર ગંભીર આરોપ લગાવતા જણાવ્યું છે કે પોલીસકર્મીઓએ તેને જમીન પર સુવડાવી તેની છાતી પર ચડી જઈને ગુપ્ત ભાગોમાં પણ ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ ઘટનામાં યુવકને શારીરિક અને માનસિક રીતે ભાંગી નાખવામાં આવ્યો હોવાનો દાવો તેના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે. આ ગંભીર પ્રકરણમાં પ્રત્યાઘાત રૂપે યોજાયેલી પત્રકાર પરિષદમાં ઉચ્ચ પોલીસ અધિકારીએ ખાતરી આપી છે કે સમગ્ર ઘટનાની તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ તેમજ ઉપલબ્ધ પુરાવાઓની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી રહી છે. જો તપાસ દરમિયાન કોઈપણ પોલીસ અધિકારી કે કર્મચારી કસૂરવાર સાબિત થશે તો તેમની વિરુદ્ધ શૂન્ય સહિષ્ણુતા દાખવી કડકમાં કડક કાયદાકીય અને ખાતાકીય કાર્યવાહી કરવામાં આવશે.
એક મારામારીનો, પોલીસ સાથે ઝપાઝપીનો એક વીડિયો છે વાયરલ થયો છે. શું છે સમગ્ર ઘટનાને? બંને પક્ષે ફરિયાદ કરી છે, શું છે?
લગભગ કાલે ત્રણ તારીખે, ત્રીજી જાન્યુઆરીએ સાડા દસ વાગ્યાની આસપાસ નર્સિંગ હોમ ચાર રસ્તા છે, એ ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ એમનું રાબેતા મુજબના મોર્નિંગ શેડ્યુલનું કામ કરી રહી હતી. એ દરમિયાન કૌશલ જાટ કરીને જે વ્યક્તિ છે એ ટ્રાફિક નિયમનો ભંગ કરેલો. એણે મુખ્ય ત્રણ ત્રણથી ચાર જે એમવી એક્ટ અને એના રૂલ્સ હોય એ તોડેલા હતા. અને મેઇન તો એની પાસે નંબર પ્લેટ વગરની એનું જે વ્હીકલ હતું બુલેટ, એ નંબર પ્લેટ વગરનું હતું. એણે હેલ્મેટ નહોતી પહેરેલી. એ ચાલુ વ્હીકલે મોબાઈલ પર વાત કરી રહ્યો હતો. સાથે સાથે એની જે બુલેટનું સાયલેન્સર હતું એ મોડિફાઈડ હતું, એટલે લગભગ ચાર ચારેક ચારથી પાંચ અને પાછું એની પાસે લાયસન્સ પણ હતું. પાંચેક પ્રકારના ટ્રાફિકના નિયમોનો ભંગ કરેલો હતો. એટલે ટ્રાફિક પોલીસે એને રોકી અને કીધું, ભાઈ તું સાઈડમાં આવ, બરાબર. અને એના પછી આગળ ઘટનાક્રમ થયો. પોલીસના કહેવાથી એને સાઈડમાં આવવાનું કીધું. એને મને એ પોલીસને એને ના પાડી કે નહીં, અમે લોકો કોઈ સાઈડમાં નહીં, એને તાબે થયા નહીં અને પોલીસ સાથે ઘર્ષણ કર્યું, ઉગ્ર બોલાચાલી કરી. પોલીસ એને ટ્રાફિક પોલીસ ચોકી પર લઈ ગયેલા.
વ્યક્તિ દ્વારા જે આક્ષેપ કરવામાં આવે છે, માર મારે એના આક્ષેપ કરવામાં આવે છે, પર્ટિક્યુલર નામજોગ આક્ષેપ કરવામાં આવે છે કે ડીએમ વ્યાસ સાહેબ જે હાજર હતા તેમના દ્વારા માર મારવામાં આવ્યો. વીડિયો પણ સામે આવે છે, તેમાં ઈજાના નિશાન પણ જોવા મળી રહ્યા છે. તે મામલે આપનું શું કહેવું છે? માર મારી શકાય કે કેમ?
જ્યારે આ વ્યક્તિને ડોક્યુમેન્ટ્સ પૂછવામાં આવે અને સાઈડમાં ઊભા રાખીને ડોક્યુમેન્ટ્સ પૂછવામાં કે તમે તમારા ડોક્યુમેન્ટ્સ બતાવો, તમારી પાસે લાઇસન્સ છે કે નહીં, આ તે બધું પૂછતા એણે પોલીસ સાથે ઘર્ષણ શરૂ કર્યું. હવે ત્યાં વધારે ઘર્ષણ શરૂ થાય અને વ્હીકલ પણ એનું લેવાનું જરૂર થયું, એટલે ત્યાંના માણસોએ, આજે એસીપી સાહેબ હતા એમને પણ, વ્યાસ સાહેબને પણ બોલાયા અને એમને ઉગ્ર બોલાચાલી થાય, વધારે ઘર્ષણ થાય, એ વિડીયોઝ અમારી પાસે પણ છે, તમે એનો તમે તમારી રીતે વેરીફાઈ પણ કરી શકો છો કે ઉગ્ર બોલાચાલી થતા પોલીસ સાથે ઘર્ષણનું સ્વરૂપ બગડતા ત્યાં ટ્રાફિક વધારે જામ થઈ જતા એને વ્યાસ સાહેબ અને એના ગનમેન ડ્રાઈવર બધા ભેગા થઈ અને એને ચોકી પર લઈ ગયેલા હતા, બરાબર. ત્યાં પછી એને સમજાવતા, કારણ કે એ એ દરમિયાન એક ટ્રાફિક અવેરનેસ એક બીજો કાર્યક્રમ પણ વડોદરા શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું, તો વ્યાસ સાહેબને ત્યાં પણ જવાની જરૂરત હતી. તેમ છતાં પણ એ રોકાઈ અને શાંતિથી એને સમજાઈ રહ્યા હતા કે તું તારા ડોક્યુમેન્ટ્સ આપ અને તું પોલીસ સાથે શા માટે ઘર્ષણ કરે છે અને તું શાંત થઈ જા, તારા જરૂરી ડોક્યુમેન્ટ્સ અમને આપ, નહીં તો અમે તારા વિરુદ્ધમાં કાર્યવાહી કરીશું. તો એ છતાં એણે તાબે ન થતા એના માતા પિતા અને એના ભાઈને બોલાયો. એના ભાઈ પણ એ જ ધમકી આપી કે અમે તારી વર્દી ઉતારી લઈશું, તમારી વર્દી ઉતારી લઈશું, અમે તમારે તાબે નહીં થઈએ, અમારી સાથે કોઈ માથાકૂટ ના કરશો. આ આટલી બધી ઘર્ષણ અને ઉગ્ર ઉગ્ર બોલાચાલી થઈ. એ દરમિયાન ઝપાઝપી થઈ. ઝપાઝપીની અંદર એણે જ્યારે ટ્રાફિક સિગ્નલમાં હતા ત્યારે પણ પોલીસ સાથે ઝપાઝપી કરતા પોલીસમેનને પણ અહીંયા ઉઝરડા થયા છે ને થોડીક સામાન્ય ઈજાઓ થઈ કે જે જેની અમે પોલીસે અમને જાણ પણ કરી, ટ્રાફિક પોલીસે. સાથે સાથે જ્યારે એને સમજાઈ અને ટ્રાફિક ચોકી પર લઈ જવામાં આવ્યું ત્યારે પણ એ લોકો એના ભાઈ, એની માતા, એના પિતા પાછું આ ઉગ્ર બોલાચાલી અને પોલીસના કામમાં અડચણ કામ અડચણ કરવાનું શરૂ કર્યું. એ દરમિયાન એના ભાઈ એ પણ ઉગ્ર બોલાચાલી કરી અને પોલીસનું અપમાન પણ કર્યું અને પોલીસ સાથે ઘર્ષણ પર ઉતર્યા. ત્યારે એના પિતાનો I card પૂછવા જતા એના પિતાએ પણ ધમકી આપી કે હું પોલીસમાં છું. પાછળથી ખરાઈ કરતા અમને માલુમ પડી કે રેલવે પોલીસ ફોર્સમાં કામ કરી રહ્યા છે, નડિયાદમાં કદાચ એમની કામગીરી ચાલુ છે. એના એનો ભાઈ જે પોલીસને ધમકી આપી રહ્યા હતા, પોલીસ સાથે ગેરવર્તન કરી રહ્યા હતા, પોલીસના કામમાં અડચણ કરી રહ્યા હતા, એમને એમનું પણ હિસ્ટ્રી અમે ખરાઈ કર્યું તો એના વિરુદ્ધમાં ચાર ગુના દાખલ થયેલા છે. એ ગુનાની માહિતી હું આપને આપું. સયાજીગંજ પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ થયેલો છે મારામારી પ્રોહીનો. ફતેગંજ પોલીસ સ્ટેશનમાં પણ પ્રોહી ગુનો દાખલ થયેલો છે. સાથે સાથે રેલવે પોલીસ નડિયાદમાં પણ એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે. એટલે કે આ પરિવારનો જે સભ્ય છે એ પણ પોલીસ સાથે જે ઘર્ષણમાં ઉતર્યા હતા, પોલીસને કામમાં આગળ જે આજે જાટ કૌશલ છે એના વિરુદ્ધમાં આપણે જે એમબીએ પ્રમાણેની કાર્યવાહી કરતા હતા એ લોકોએ ના પાડી કે ના, તમે આમ ના કરશો, અમે તમારી વર્દી ઉતારી લઈશું, એમ કરીને પોલીસ સાથે ઘર્ષણ કરતા પછી પોલીસની પણ અમે લોકોએ અમારી ટ્રાફિક પોલીસને પણ સાંભળ્યું અને બપોર પછી અમને મેડિકલ લીગલ અરજી પણ એ લોકોની મળી કે એ વ્યક્તિ જે કૌશલ જાટ હતો દવાખાનામાં દાખલ થયેલો, તો એની પણ અમે અરજી લીધી અને અમારો પણ પોલીસ તરફથી ગુનો દાખલ કરેલો છે અને એની તપાસ ચાલુ
મેડમ, જ્યારે અમદાવાદની
મેડમ, મારી શકાય કરો, મારી શકાય કરો કોઈ પણ આરોપ મોટર એક્ટના જે ગુના, જે તમે કીધું કે ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો છે, એમાં એ ઈજાગ્રસ્ત હાલતમાં સયાજી હોસ્પિટલ લાવ્યો હતો અને ખૂબ માર મારેલો એવી એવા વીડિયો છે.
એક સાથે એ વાત એ વાત એ વાત બિલકુલ ગ્રાહ્ય નથી રાખતી, કારણ કે અમારી પાસે અત્યારે હાલ એસએસજી હોસ્પિટલનો મેડિકલનો ડોક્ટરનો સાઈ કરેલો રિપોર્ટ છે, જેની અંદર ડોક્ટર એવું લખીને આપે છે, એક્સરે વિભાગ છે, ઓર્થો વિભાગ છે, સર્જરી વિભાગ છે, એ સીટી સ્કેન પણ કર્યું, એની ડિટેલ તપાસ કરી આરોગ્ય વિભાગ દ્વારા, સરકારી હોસ્પિટલ દ્વારા, નો એબનોર્મલિટી ડિટેક્ટેડ, કોઈ જ પ્રકારની એવી ગંભીર ઈજાઓ થઈ નથી પોલીસની અને કોઈ પ્રકારની ઈજાઓનો રિપોર્ટ મેડિકલ રિપોર્ટમાંથી આવેલો
પણ ઈજાઓ તો થઈ છે ને મેડમ?
મેડમ, આ જ્યારે અમદાવાદની અંદર ઘટના બની હતી ત્યારે પોલીસે બોડી ઓન કેમેરાના ફૂટેજ મીડિયાને આપ્યા હતા.
નથી. હા,
આ સમગ્ર ઘટનાની અંદર પોલીસની પાસે એવા કયા પુરાવાઓ છે જે મીડિયા?
અમે જે પણ પુરાવા છે, જરૂરી પુરાવા તમને જરૂર પ્રોવાઈડ કરીએ છીએ. અત્યારે આપને આપું છું જે નર્સિંગ હોમ ચાર રસ્તાના સીસીટીવી ફૂટેજ છે, મેડિકલ રિપોર્ટ છે, સાથે સાથે બોડી વોર્ન કેમેરામાં શું સંભળાઈ રહ્યું છે એ બહુ ક્લિયર છે. જ્યારે પણ પોલીસ ચાર રસ્તા પર ઊભી હોય છે, ટ્રાફિકના નિયમોનું પાલન કરાવડાવતી હોય છે, એ પણ ત્યાં એવા કેઓટિક સિચ્યુએશનમાં એમના મનને શાંત કરીને ઊભી હોય છે. ઘણી વખત એવા નોટોરિયસ અને ઉગ્ર સ્વભાવના વ્યક્તિઓ આવતા હોય છે તો નાની મોટી બોલાચાલી થતી હોય, એ માનવ સ્વભાવ છે. છતાં પણ પોલીસે ખૂબ સંયમ રાખીને પ્રયત્ન કર્યો અને પોલીસ ચોકી પર લઈ જઈને પણ સમજાવવામાં આવ્યો કે એના ડોક્યુમેન્ટ્સ આપી દે, વેરીફાઈ કરીને એના વિરુદ્ધમાં નાનો એ એમવી એક્ટનો ગુનો છે એ પ્રકારની કાર્યવાહી કરી અને અમે એને સમજાવવામાં પણ છતાં પણ તે ઉગ્ર ઉચ્ચ અધિકારીઓ સાથે પણ એમને માથાકૂટ કરી, પરિવારને પણ બોલાયા, પરિવાર સાથે પણ અમે એમને એમને સમજ કરી રહ્યા હતા, છતાં પણ પરિવાર પણ નહોતો સમજતો. પરિવારનો પણ એવો જ બેકગ્રાઉન્ડ અમે અત્યારે હાલ ચકાસ્યો તો લાગ્યું કે આ ઘણા બધા ગુનાઓમાં પરિવાર પણ સંકળાયેલો છે. તો આ પોલીસને પણ ક્યાંક આપણે સમજવું જોઈએ, પોલીસ પણ એટલું સંયમ રાખે છે અને આપણે એને સમજવું જોઈએ.
મેડમ, આપણે ગુનાની વાત કરી, આ ગુનાઓની અંદર કેટલા ગુનાઓ આવા છે કે જેની અંદર એને ક્લીન ચીટ મળ્યા છે, એવા છે કોઈ ગુનાઓ?
મેડમ
અત્યારે હાલ તો અમારી પાસે ખાલી ચાર ગુનાઓની ડિટેલ આવેલી છે, ક્યાં ક્યાં શું શું તપાસ થઈ છે, શું છે આગળના અમારે તપાસ થશે એમાં.
મેડમ યુવકનો સીધો આક્ષેપ છે એસીપી સાહેબે એને પ્રાઇવેટ પાર્ટ પર માર માર્યો છે, તો આ દિશામાં તટસ્થ તપાસ થશે કે નહીં?
બિલકુલ તટસ્થ તપાસ થઈ રહી છે, કારણ કે આ તપાસ છે રાવપુરા પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ અધિકારી કરી રહ્યા છે. સાથે સાથે મેડિકલ રિપોર્ટ શું કહે છે એ પણ બહુ મોટી મોટી વસ્તુ છે, એના આધારે આ તપાસ થઈ રહી છે.
ઈજાગ્રસ્ત યુવક છે
કારણ કે અત્યારે
ફરિયાદ લેવામાં આવી છે?
હા, એની ફરિયાદ એની અમે લોકો ફરિયાદ એની અરજી અમે લીધી છે. અરજીના આધારે જો કોઈ એવું અને બીજા એવિડન્સ અમને મળશે તો બિલકુલ એની પણ એફઆઈઆર લોન્ચ કરવામાં આવશે પોલીસના વિરુદ્ધ.
મેડમ, આ જે ટ્રાફિક શાખા છે અથવા તો જે પોલીસ જોડે એવિડન્સ છે, ટ્રાફિક શાખામાં એ એવું કેવું છે કે અહીંયા મને માર માર્યો છે અંદર લાગે, તો ત્યાં તો કોઈ સીસીટીવી એવું કંઈ છે નહીં.
પણ સૌથી મોટો રિપોર્ટ છે મેડિકલ રિપોર્ટ. હું તમને આજે અંદર માર્યું તો તમે એવી ગંભીર ઈજા હોય તો ડોક્ટર તો કહેશે કે તમને માર પડ્યો છે. ડોક્ટરના ક્લીન સર્ટિફિકેટ અમારી પાસે છે. ત્રણ ડોક્ટરોએ સર્ટિફિકેટ આપે છે, સર્જરી વિભાગે આપ્યું.
રિપોર્ટ તો ખબર નહીં, પણ સ્થળ પર હાજર જ્યારે એના વિડીયો જે બતાવી રહ્યા છે ને એમાં એને ગંભીર રીતે માર લાગેલો ક્લિયર દેખાય છે, એ બાબતે શું કહેશો?
હું ડોક્ટરના રિપોર્ટને સાથે તમારી સાથે રજૂ થઈ છું કે ડોક્ટર જે કહી રહ્યા છે, સરકારી ડોક્ટર જે કહી રહ્યા છે એ આધારે એવી કોઈ જબરદસ્ત એને કોઈ ઈજા નથી થઈ. હું આપને આપને કહી રહી છું કે આ ઘર્ષણ થયું છે સામાન્ય, બંને પોલીસ પોલીસને પણ નાના ઉઝરડો પડે છે, એની સાથે પણ એ લોકોએ ઝપાઝપી નથી કરી. જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે, આપણે તમને વિડીયો ફોટો પણ અમે તમને આપીએ.
ઈજાઓ પહોંચી છે
પોલીસ દ્વારા આપવામાં આવશે કે નહીં?
હા, અમે તમને આપીએ છીએ.
મેડમ, આ જે સામાન્ય ઈજા પહોંચી છે એ કેવી રીતે પહોંચી છે?
હવે એ તપાસનો વિષય છે, આગળ પોલીસ તપાસ કરશે, એને પણ પૂછશે.
ખુદ એસીપી મીડિયા બાઇટમાં એવું કહી રહ્યા છે કે બે ત્રણ દંડા માર્યા હશે,
મારી શકે છે?
કોઈ પોલીસ પાસે કોઈ પ્રકારની સત્તા નથી કે કોઈને મારી શકે, અને જો મારવું હોય તો એની વેલિડ રીઝન પણ આપશે. એ તપાસનો વિષય છે. જ્યારે તપાસ થશે કે પોલીસ શા માટે દંડા માર્યા છે, તો પોલીસે માર્યું છે કે નથી માર્યું, એ એ તપાસનો વિષય છે. એક જ
હોય તો મારી શકાય.
આ એક તપાસનો વિષય છે, અમે રીઝન શોધીએ ને.
હમણાં કીધું મેડમ કે વેલિડ રીઝન હોય તો મારી શકાય.
હા, પોલીસ પાસે સીઆરપીએફમાં સત્તા છે કે જરૂરી બળનો ઉપયોગ કરી શકે.
મેમ, બળનો ઉપયોગ કરી શકાય, પણ આવી રીતે એને પગે પણ ઈજાઓ છે, હાથ પર પણ ઈજાઓ છે, બેક પાર્ટ પર પણ ઈજાઓ છે. આ બધી ઈજાઓ સામાન્ય ઈજામાં તમે કહો છો કે આ સામાન્ય ઈજા છે?
હું મારી પાસે કોઈ સત્તા છે જ નહીં કે હું કહી શકું આ સામાન્ય ઈજા છે. મેડિકલ ડોક્ટર કહી શકે, હું એક્સપર્ટ નથી. ડોક્ટર એક્સપર્ટ હોય, ડોક્ટરના રિપોર્ટના આધારે પોલીસ તપાસ કરતી હોય.
મુખ્યત્વે મેડમ વાત છે કે જ્યારે ટ્રાફિક શાખા જ્યારે કામગીરી કરતી હોય છે, જો આવું ઘર્ષણ થાય તો ટ્રાફિક પોલીસે પહેલા જે કાર્યવાહી કરવી જોઈએ. મારવાની જે વાત છે, આક્ષેપ થયા છે, હું પણ માનું છું કે આક્ષેપ છે, પરંતુ જ્યારે ગંભીર રીતે ઈજા એના ઘાયલ જે વ્યક્તિ છે તેની પર દેખાઈ રહ્યા છે તો મારી કેવી રીતે શકે? કારણ કે કાર્યવાહી કરવી છે, તમે પોલીસની કાર્યવાહીમાં દખલ કરી રહ્યા છો તો ગુનો નોંધી શકે છે. ત્યારે પહેલા કેમ ગુનો નોંધ્યો અને જ્યારે આ વિડીયો વાયરલ થયા, પોલીસ ઉપર જ્યારે આક્ષેપો થયા ત્યારે કેમ ફરિયાદ થઈ?
ફરિયાદ તો આવેલી જ છે.
મેડમ, ફરિયાદનો બનાવ બન્યો છે, બનાવ બન્યો છે સવારે, ફરિયાદ દાખલ થઈ છે ત્રણ વાગે, એટલે વિડીયો વાયરલ થતા બાદ ફરિયાદ?
ના, એવું નથી. એક એક મોટો સડક સંવેદનાનો કાર્યક્રમ હતો જે ખૂબ મોટા પાયે થઈ રહ્યો હતો. પોલીસને ત્યાં પણ એમની હાજરી જરૂરી હતી, કારણ કે ઘણા બધા લોકો અને ઘણા બધા રિસોર્સિસ ત્યાં લાગેલા હતા, ત્યાં પણ જવું જરૂરી હતું. ત્યારબાદ એ લોકોને સમજા એ લોકોને પણ એ લોકોના માતા પિતાને પણ આવી રહ્યા હતા, કારણ કે એમના પણ ડોક્યુમેન્ટ અમારે વેરીફાઈ કરવા હતા.
કયા કયા
કરે છે એનું બેકગ્રાઉન્ડ શું છે પર્ટિક્યુલર યુવકનું?
એ અમે ડિટેલમાં તપાસ કરીએ કે એ શું કામ કરે છે, એનું શું બેકગ્રાઉન્ડ છે. અત્યારે હાલ તો બેંકમાં કામ કરે છે એટલું ધ્યાને છે, પણ છતાં પણ એની કોઈ બીજી શું એક્ટિવિટી છે એ તપાસમાં ધ્યાને આવશે.
મેમ, એના ફાધરની ઉપર કે એના મધરની ઉપર કે જાતે એ ભોગ બનનારની ઉપર કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
મેં આપને કીધું ને, એના ભાઈ, નાનો ભાઈ છે, એના માતા પિતાને, એના ભાઈના વિરુદ્ધમાં,
એક મિનિટ, એક મિનિટ મેમ, જ્યારે આ ઘર્ષણ બન્યું, બરાબર, ત્યારે રાવપુરા કેમ નહીં લઈ આવ્યા? એમને કેમ ટ્રાફિક શાખા લઈ ગયા? સપોઝ ઝપાઝપી,
કારણ કે સૌથી નજીકનો સ્થળ તો એની પાસેથી ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરવા તો એટલા માતા પિતાને બોલાવીને કે તમારા બાળકનું ડોક્યુમેન્ટ્સ તો લાવો,
પણ મેમ નજીકમાં તો રાવપુરા પોલીસ સ્ટેશન હતું મેમ.
રાવપુરા લાગે મેડમ.
તો રાવપુરા ઝપાઝપી થઈ પોલીસ જોડે, તો રાવપુરા કેમ નહીં લાયા? એમ ટ્રાફિક શાખા કેમ લઈ ગયા?
કારણ કે પહેલા ટ્રાફિક ટ્રાફિક શાખામાંથી ગુનો દાખલ કરવાનો સબ્જેક્ટ હતો.
બેન, અત્યાર સુધીના તમામ બનાવોમાં અહીંયા રાવપુરા લાવવામાં આવે, ટ્રાફિક પોલીસ જે તે વિસ્તારમાં બન્યો તો પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવે છે.
હા મેમ, ટ્રાફિક પોલીસ તો એટલે કોણ કોણ હાજર
ટ્રાફિક પોલીસ નથી લઈ ગયા કોઈ.
અને
હતા ત્યારે પોલીસ
આ પહેલો બનાવ છે એવો કે ટ્રાફિક પોલીસમાં લઈ ગયા હશે.
રાવપુરા પોલીસ સ્ટેશનને આ સમગ્ર ઘટના ક્યારે ખબર પડી?
આ મેં તમને આખો ઘટનાક્રમ કીધો છે. રાવપુરા પોલીસ સ્ટેશન પાસે આવ્યું. તમે આટલું બધું ઇન્વેસ્ટિગેશનનો બહુ ડિટેલ ના કરશો ભૈયા.
મેડમ, મીડિયાનું કામ છે સ્પષ્ટતા હોય, સાચી હકીકત જાણવાની કોશિશ હોય.
હું આપને સ્પષ્ટતા બાર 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 સાડા બારની હું તમને કહું છું, બાર સાડા બારની આસપાસ પોલીસને ખબર પડી.
મીડિયાના સવાલો હકીકત જાણવા માટે છે.
મેમ ટ્રાફિક શાખા કેમ લઈ ગયા? એ ખાલી રાવપુરા મેમ ઝપાઝપી થઈ, આપ કહી રહ્યા છો સ્ટાર્ટિંગ,
એ ટ્રાફિકનો વિષય છે. પહેલા ટ્રાફિક તો ડિટેલ જે જે બે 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 પાર્ટી છે, બરાબર, બે પાર્ટી છે. ટ્રાફિક પોલીસ ચોકી પણ હોય છે ને, એ પણ કાર્યરત છે ને. અહીંયા ટ્રાફિકને પણ પોતે સમજવું પડે કે શું ઘટના થઈ. એસીપી સિનિયર ઓફિસર છે, એ પણ સમજે ને કે મારી સાથે, અમારા પોલીસ સાથે શું બનાવ થયો છે, સામેવાળા સાથે શું બનાવ થયો. જો કોઈ ક્રાઇમ બન્યો હોય તો અહીંયા લાવે ને, તરત જ નહીં આવે. બે પક્ષને તો સાંભળે ને.
તો એ જે આક્ષેપ કરી રહ્યો છે, એ આક્ષેપ
આપણે પણ કોઈ નાની મોટી
એ સિનિયર અધિકારી પર જ કરી.
કરી રહ્યો છે સાચા થયા ને મેમ, જે માર મારવામાં આવે છે.
એ એ મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યો, એ એ નક્કી થશે ને ભાઈ.
ચલો.
Okay ma'am.